નવસારીના સાંસદ અને હાલના ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ કેન્દ્રીય મંત્રી બનતા હવે ગુજરાતમાં ભાજપનું સુકાન કોણ સંભાળશે એ ચર્ચાએ જોર પકડ્યું છે. ગુજરાત ભાજપના વર્તમાન પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ કેન્દ્રમાં મંત્રી બન્યા છે, ત્યારે સ્વાભાવિક છે કે ગુજરાત ભાજપ પ્રમુખનો હવાલો તેમને છોડવો પડશે. આમ પણ તેમની ટર્મ પૂરી થઈ ગઈ છે. જો પ્રદેશ પ્રમુખ તરીકે ઓબીસી સમાજ અંગે વિચારણા કરવામાં આવે તો હાલના દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણના નામ પર કળશ ઢોળાઈ શકે છે. કેશાજી ચૌહાણ દિયોદરના વર્તમાન ધારાસભ્ય છે. તેઓ બે હજાર બારમાં દિયોદર વિધાનસભાની સીટ ઉપરથી પહેલીવાર ધારાસભ્ય પદે ચૂંટાઈ આવ્યા હતા. તેઓ ગુજરાત સરકારના શ્રમ અને રોજગાર મંત્રી તરીકે પણ રહી ચૂક્યા છે. કેશાજી ચૌહાણ બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. કેશાજી ચૌહાણ નરેન્દ્ર મોદીના માનીતા પણ છે. કેશાજી ચૌહાણ ઠાકોર સમાજના લોકપ્રિય નેતા છે. પોતાની રાજકીય કારકિર્દીમાં કોઈ પણ વિવાદ તેમની સાથે જોડાયેલ નથી. સૌને સાથે લઈને ચાલનારા નેતા છે. તેમને સંગઠનની કામગીરીનો પણ અનુભવ છે. નિર્વિવાદિત ચહેરો છે અને નમ્ર વ્યક્તિત્વ ધરાવે છે. ઉપરાંત ઉત્તર ગુજરાતમાં ભાજપનો મોટો ચહેરો પણ છે. દિયોદરના વર્તમાન ધારાસભ્ય કેશાજી ચૌહાણ ખૂબ જ સારી કામગીરી કરી રહ્યા છે. પોતાના મત વિસ્તારના લોકો માટે કેશાજી ચૌહાણે એવી પ્રતિજ્ઞા લીધી છે કે જ્યાં સુધી પાણીની સમસ્યાનું નિવારણ નહીં થાય ત્યાં સુધી હું કોઈ પણ કાર્યક્રમમાં પાઘડી નહીં પહેરું. કેશાજી ચૌહાણ બે હજાર બારમાં દિયોદર વિધાનસભાની સીટ ઉપરથી વિજેતા થયા હતા. પોતાની ધારાસભ્યની પહેલી ટર્મમાં જ તેમને શ્રમ અને રોજગારના રાજ્યકક્ષાના મંત્રી બનાવ્યા હતા. બે હજાર બાવીસમાં તેઓ દિયોદર સીટ પરથી ફરીથી ચૂંટાઈ આવ્યા હતા અને હાલ દિયોદરના વર્તમાન ધારાસભ્ય છે. રાજકારણમાં ઠાકોર સમાજનું વધતું પ્રભુત્વ જોઈને ભાજપ તેમને ગુજરાત ભાજપના અધ્યક્ષ બનાવે તો નવાઈ નહીં.